એ હું કારણ રંગીલાથી આ મહાકાળી માના
એ ભાઈ
બોલો બોલો.
આવો, ક્યાં ગામના હો?
જોધપુરના.
જોધપુરના. હું કહું છું આ ચેવું ગામ સાર્યું?
તમે બેહો, હું આવું.
લે ભાઈ બેહો, હું આવું, કામ તો ના પડી. હાલ આવો છો ને? બેહવાનું કીધું આવશે બાપડો. કઈ જો આ રહેતો છે કોક કોમ હશે જો હશે એને લાજો છોકરો હારો આપણે કીધું તો ખરા, બેહો હું બતાવું. પછી ક્યાં આવશે મને કહે કઈ ગયા છે તમે બેહો હું આવું. કશો વાંધો નહીં, આપણે ઘડી બેહવું જ છે ને. પેલો તો જોઈ રહ્યો, વળતો આવ્યો નહીં, મને તો જવા દે. હા ભાઈ આટલો શેડો ફિટ કરજો પેલા તો.
હા
ના ના હું કરું. હું કહું છું ક્યાં કોમ ના આ ચેવું કોમ છે આવ્યું?
હા, હું આવું, તમે બેહો.
લે પેલો બે હવાન કઈ ગયો, હા બે હવાન કઈ ગયો. આ ગોમત આવું શકું છે ચકરી શિખર બે હવા દે વળી પછી આવન કે તો મારા ઓળશા કોઈ હમો જવાબ આલતા નહીં. બેહારી બેહારી જઈશ કઈનો ફરવું કલાકથી ફરું જે આવે કે બે હું આવું. હવે કરવું મારે, મને તો જવા દે નહીં આવે, મને ખબર છે એ રહ્યો. તો ફરી ફરીને થાચો પણ કોઈ મને ગોમનું નામ કહેતું નહીં. મારે હવે જાવું ચોકણ કોક મળ્યું હતો, કોક ભગવાનનો ભલો તો વળી મેળવત. પેલો ભાઈ આવ્યો કે બેહો હું આવું, પેલો કે બેહો હું આવું. અરે અરે બિહારી કરે શું છે કરા રહ્યા જઈ પાછા આવતા જ નહીં. બાપા આ ગોમમાં જલ્દી જે રહ્યા જેવું નહીં, એટલે કે મર્યા જેવું છે આ ગોમ તો. પૂછી પૂછીને થાય છે તો બિહાર રાખે છે પૂછાંતર છે. લ્યો એને એક કલાકથી બેઠો હતો. હવે આગળ જો વળી કોઈ મળે તો એને પૂછી લો. શું તે આ ગોમવાળા કરે છે? આ ગોમમાં કોઈ એવો સારો હશે જ નહીં ક્યાં વાળો કે આ ચિયું ગોમ એ તો કેવું પણ ના કેવું પડે મને. સંસ્કાર હોણું ગોમ લાગ્યું મને, સંસ્કાર હોણું. એ તો મારું બેટું અમારે હજી મણાવો ભાઈ. હા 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 હું એની વાત ના થાય આમ ખાલી મોઢામાં જીવનમાં વાત ના કરે ગોર વરસ ગોર એકલો બોલો કે આહા ધર્મ જીલે જાડે જાને રોણી એના પગ ધોઈને પાલન કરીએ હો જીરે. આ ધર્મ જીલે જાડે જાને રોણી. ઓહો હો હો આશી રાત ક્યાં કે ઊનું મિલીને ઊંઝો લાગે. પાણી કેટલું કાઢ્યું છે ઓને? આ તો ગોમ છે કે હું સહિત ખબર પડતી નહીં. ગારો ગારો. એ કાકા ક્યાં ગોમના છો? ક્યાં ગોમના છો? મારો બોલશો આલે કેમ નહીં મને એ કે છે તમે બેહો હું આવું. લે ભાઈ હું ચોકડી બેહા કારણ બેહું, જેટલા કહો છો એટલા હવે બેહો, કોઈ કારણ તો ના બેહું ને. લે હું અવળો આવીને ફસાઈ ગયો ભાઈ, એવા ગોમમાં ફસાઈ ગયો છું ને તે ના પૂછ્યા ના. મારું બેટું અમારું ગોમ તો અજીમણાની વાત થાય, અજીમણા તો ભૂસ્યા તરસ્યાય હોય ને તો ખવડાવીને હેડાળે. આ હોય તો પૂછીએ તો મારા બેટા આમાં જવાબ આલતા નહીં. કહો જાવું જ છો હવે તો મારે ઘડી કોઈ વિહમો કરું, વળી કોઈ મળે તો પૂછું. હેલર તો મગજ એવું હટ્યું છે ને કે ના પૂછ્યા ભોડાઓ પસાઈને મરી જઉં. કલાકથી ફરું છું, કલાકથી કોઈ ખાવા કે પીવાનું કોઈના ઘેર ચવા જવું ને ઉઠા પડે. હવે અજાણા શું થાય છે? કાળો નાક કરડ્યો છે, કોઈ કાળો હાથ બીજો કરડ્યો છે? એક તો કલાકથી ગોમનું નામ પૂછું લ્યા તને, તું ગોમનું નામ કેમ લેતો નહીં? હા તને કાળો નાક કરડ્યો તને જોતે બે કઈ કરડે છે, બેઠા બેઠા રોટલા ખાધા લાગે. આ ઘર ઓ તારી આ વાસેલું છે લ્યા. ફોન પૂછો તે આ ત્યાં ઘડ્યા તો છે, ત્યાં ઘડ્યા છે. હવે એ થોડો સારો લાગે એ પણ મારી જો ચોક જાતો ના ને બારનો ના હોય તાણે ના પાછો.
લે આ મારો ગારો.
એ જીવડા તારે ઉડી રે જાવું પડશે.
આ ભાઈ
આવો મહેમાન આવો.
કયું કરો?
હું કહું છું
હા,
બે ચાર જણા મને મળ્યા આ ગોમમાં.
તમે બે ચાર જણ મળે કોઈ સમજો નહીં કોઈ વાત નહીં.
આ ગોમ તમારું હે અને તમે આ ગોમ ના ઉધો,
ઓવે એટલે ગામમાં જ અમારું છે ને, તમે હું છો એટલે આ શેતર રેડ્યો હું અમે કીધું અરે કોણ બેઠું વળી અજણું એટલે ઉભો રહ્યો.
તમારું ગોમ છે એમ? હું આજ સવારના નવ વાગ્યાના ગોમમાં ફરું અને જેને પૂછું કે ભાઈ આ ગોમનું નામ હું, તો મારા બેટા કીધું બેસ હું આવું.
હા,
કહો
એવું નહીં કીધું હોય, એમ કીધું કે તમે હોય બેહો હું આવું એમ કીધું હશે.
એમ જ કીધું. હા એ એ હેર્યું એમ એમ જ ક્યાં છે હેર્યો હેર્યું જ ક્યાં છે મને.
હા, પણ એક વાત કહું, તમે મૂર્ખા ગયા.
કહો કેમ
તમે મેન ગેટે સ્ટેશને આયા તો હું બોર્ડ જોઈને નતા આયા,
ના એ તો કોઈ જોયું નહીં મેં તો.
તો તમે ગામમાંથી ના આવ્યા છો.
પેલો ચિયો છે પેલો હોમો ભાઈ તમારા ગોમનો છે?
એ તો ભેંસો દોવા વાળા દોવા વાળા
હા એટલે આ આવા નવા ગોમમાં છે.
કેમ
વાહ આમ ચેવું ચેવું દોઢું બોલે તો જો તમે.
આ એ બધું કોઈ માથે ના લોકો. અને તમારે જાવું છો તે?
તાણ મારે જવું છે ઓ થઈને કુંતાવાળા અને વચ્ચે આ ગોમ પૂછું કે ભાઈ મારે તો ચો આ ગોમમાં રહેવું છે, ચોકામાં ચોરી કરવા હું આવ્યો હું.
હા, ના એ વાત સાચી હો,
ખાલી પૂછું છું બોલ્યા ભાઈ આ ગોમ ચિયું છે, તો તું બે અને હું આવું, તું બે હું આવું. એટલે હું સહસી કરવા ચાર જણા બેહારીને ક્યાં છે બોલો.
એવું છે એમ.
તાણે હવે તમે સાચું કે આ ગોમ ચિયું છે કહેજો.
તો અભળો, આ ગોમનું નામ જ રહ્યું કે તમે બેહો હું આવું.
ગોમનું નામ એવું હે?
ઓવા.
લ્યા બાપડા તો સાચું કહેતા હતા કોણ તાણ.
તમે સાચું કહેતા હતા? કોઈ મોણા ધજ્યા હતા?
કેટલા મળ્યા મન તો, પણ ઊભા નતા રહ્યા તમારા બેટા.
ચમ?
કોઈ કોમમાં ઉતાવળમાં એવી રીત. હું તો પૂછું ને કે ભાઈ આ ગોમ ચિયો કે તમે બેહો હું આવું. મને ડાયરેક્ટ આવું કીધું.
પણ તમારી ભૂલ તમારી, તમારે મેન ગેટે બોર્ડ જોઈને આવવું પડે.
પણ એને કીધું હું તો બેહતો બેહતો આવ્યો, ચાર જણાને કીધું ચાર વખતે બેઠો ભાઈ.
પણ ઈવાની કઈ વાત તો સાચી છે.
અને આલે હોય બેહારીને ગયો એક જણો કે તમે બેહો હું આવું. જેટલા જઈ તો પાછા આવતા જ નહીં.
તો ચોથી આવી ગોમનું નોમ એવું ને અમારે
એટલે આવું ગોમનું નામ ના રખાય. મુઓ તમારું ગોમ છે આવું ના રખાય, નામ આવું રખાય? આ ચોક વટવાઈ જાય આવી રીતે આવી રીતે.
કશું ના ઓટો એને ધોન રાખવી પડે ને હોમ લઈને આ બાવાળે કે બોર્ડ જોઈને આવે ને
હવે તમારા બોર્ડ તો હવે ચોકણ ખૂણા માર્યું છે, મને ખબર ચોકણ બોર્ડ છે.
તો તો તમે ફાઇનલ ગોમમાં થઈને જ આયા લાવો.
ગોમમાં થઈને જ આવ્યો. પેલા આપણે આ રસ્તામાં કાળિયો કૂતરો બધેલો તો ખબર હે ને, એ ગેટ છે ને જોડી કાળિયો કૂતરો બધેલો, એ થઈને આવ્યો હું.
ઓ ઓવા. લે એ તો પેલા દો.
એટલે ભાઈ હું છે? એટલે આ એ આ છેટાય તો તો વાદરી જેવો લાગે, વાદરી જેવો મને.
લે લે તમે જવા. એ ભાઈ, આ પારકા ગોમમાં કહેશો નહીં વધુ ને મારી મારી સોજે ઉતારી નાખશી.
હા એવું છે.
ઓવા.
પણ એ જુઓ તે આ કેટલી ચરબી કઈડાવું તો જુઓ તમે.
આ ગોમમાં તમે હજી ઓળખતા નહીં.
હા પેલો રહ્યો ને પેલો ભાઈ જુઓ, ઓય પે ઓય ઓય તું ઓય આ રહ્યો એ મુઓ કે તમે બેહો હું આવું કઈ જોઈ જો.
હા. એટલે હર્યો ભાઈ, એટલે વાને બી પોલત વાળો મેલ્યો ભાઈને બી એ ક્ષેત્રમ મારા એક આ ઘેર ખાવા આવેલો લાગે હોત ને કોતો
એવું છે? પણ એ તો હમો જવાબે હાલવા રહ્યો ને આ તો મને.
તેમ હોમો જવાબ એ લોકો.
મેં કહ્યું ભાઈ આ કેવું ગોમ છે? કે તમે બેહો હું આવું.
લે ભાઈ વાય,
એટલે પણ તમારે બેહારીને ચો જવાનું આવતું હતું મને.
તું કીધું તું હોય
એ તો કીધું મેં, તમે બેહો આવો.
હલ્યો
હું તમારે એમ ના કહેવાય કે અમારા ગોમનું નામ આવ્યું છે એવું ના કહેવાય,
તમે કીધું એમ કે ક્યાં અમારા તમારા ગામનું નામ ચી હો?
પણ તમારે કેવું પડે ને.
તે મને તો કીધું કે તમે હોય હું આવ એમ તો કીધું તું.
લ્યા હું યાર તો હવે તો હું જઉં તાણ.
હાર તાન જો હડો તાન.
આમાં તમારા ગોમના ડૂસા નહીં પરવા અને નોમ બદલાવો ના હોય તો કચેરી બચેરીમાં જઈને ભાઈ જાજી અંગાત સરપંચને લઈને કે આ ગોમનું નોમ બદલાવો.
અને તમારે તો જવું છે તે ઓય રસ્તા તો હેડો આમ હેડો પાછા.
મારે તો કુંતાળા જવું છે. એટલે આ ચયો આમ લઈને ઊંધો મને સડાયો હતા હોય એવું છે.
એ તો ખેતરમાં જાય. હા ઓ હેડો.
સારું આ આ પેલો રહ્યો ને જો મારા ગોમમાં હોય ને તો મારા બાપના ડૂચાઈ નાખું પાછો.
હા
હા આપણે ખરાબ પાછા.
હેડો હેડો.
શું કીધું પાછા?
હારું.